આપણું જીવન પણ દોરડા પર ચાલવા જેટલું કઠિન છે. આ બેલેન્સ કરવા માટે, જીવનને સંતુલન કરવા માટે સારા વિચારો જોઈએ, સારી દિશા, ફરી સમજણ જોઈએ. અને કદાચ એટલા જ માટે જીવનને સંતુલન કરીને જીવવા માટે અને એ દિશા આપવા માટે શ્રી સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ સુરત દર ગુરુવારે મનને કેન્દ્રમાં રાખીને હેલ્થ, વેલ્થ અને હેપીનેસ વિશે આપણે વિચારોનું વાવેતર કરીએ છીએ. ગયા એકસો ને સત્તરમાં ગુરુવારની વાત ભાવેશભાઈ કરી. એ ગુરુવારે આપણે ખુશી અને ખુશી માટે પ્રાણ એટલે કે શ્વાસની વાત કરી હતી. આજે એકસો અઢારમાં ગુરુવારે એ જ શ્વાસની તાકાત, શ્વસન લયબદ્ધ હોય તો આપણે મનને એકાગ્ર કરી શકીએ અને એકાગ્ર થયેલું મન એ જાદુ કરી શકે, એ કૌશલ્ય કરી શકે. એ જે નિદર્શન કર્યું એવા આસિસ્ટન્ટ પ્રોફેસર અંકિતભાઈ સાંગાવાલાને જોરદાર તાળીથી વધાવીએ. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ડિપાર્ટમેન્ટ ઓફ ઇન્ટેરિયર ડિઝાઇનમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે અંકિતભાઈ કામ કરે છે. હમણાં જ એમને ડિપાર્ટમેન્ટ ઓફ ફાઇન આર્ટ્સના કોર્ડિનેટર તરીકે પણ જવાબદારી સોંપી છે. બસ એક પ્રોફેસરની જવાબદારીના ભાગરૂપે એ બીજા રાજ્યમાં ગયા અને ત્યાં એમણે આ જોયું અને એક કલા, એક કૌશલ્યનું એણે આજે આપણી સમક્ષ નિદર્શન કર્યું. એને બહુ સરસ સબ્જેક્ટ હતો, બ્રીધ, સેન્સ અને બેલેન્સ. પણ એણે જે સબ્જેક્ટ આપ્યો હતો એ બહુ સરસ આપ્યો હતો. શું આ જાદુ છે? શું આ કળા છે? શું આ ધ્યાન છે? અને હજુ શબ્દો ઉમેરવા હોય તો ખરેખર તો આ વિજ્ઞાન છે. પણ આ કળા, આ બેલેન્સ કરવા માટે સૌથી મહત્વનું કંઈ હોય તો એ તમારી એકાગ્રતા છે. અને એકાગ્રતા જો હોય તો જીવનમાં અદ્ભુત તાકાત આવે. અને એકાગ્રતાનું જ પરિણામ આજે સ્ટેજ ઉપર બેઠેલું હતું. એ પ્રોફેસર અંકિતભાઈ હોય કે બીજો આપણો હોનહાર વિદ્યાર્થી જેનિશ કિશોરચંદ્ર સિપાની, મૂળ રાજસ્થાની, પણ આ જેનિશ હમણાં સીએના ફાઇનલ રિઝલ્ટમાં ઓલ ઇન્ડિયામાં એમના બારમા રેન્ક સાથે પાસ થયો છે. આ સામાન્ય વાત નથી. એ માત્ર સીએ ફાઇનલના સફળતા નહીં, બે હજાર ત્રેવીસમાં એ સીએમએ ની અંદર એ ત્રેવી બીજા રેન્ક, ઓલ ઇન્ડિયામાં બીજો રેન્ક પ્રાપ્ત કર્યો છે. એક ડિગ્રી મેળવવી હોય સીએ તોય ખૂબ શ્રેષ્ઠ કારકિર્દી છે. હા, તો સીએમએ કોસ્ટ મેનેજમેન્ટ એકાઉન્ટન્ટમાં પણ એ ઓલ ઇન્ડિયામાં સેકન્ડ અને સીએની અંદર ઓલ ઇન્ડિયામાં બારમું સ્થાન પ્રાપ્ત કર્યું છે. આજે એમના પપ્પા કિશોરભાઈ પણ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે. આ સીએ ફાઇનલ આવ્યો પહેલાં એ મને એવું છે કે ઇન્વેસ્ટ રોકાણના ઇન્વેસ્ટમેન્ટના એ એડવાઇઝર તરીકે ઓલરેડી એ જોબ એટલે ઓલરેડી પોતાની ઓફિસ ચલાવે છે. એવા અંકિત સોરી જેનિસને આપણે જોરદાર તાળીથી વધાવીએ. આમ તો જેનિસ દરેકની માં કોમલ જ હોય છે, પણ તને તારા મમ્મી કોમલબેન આ ઉપસ્થિત છે એના માટે આજે એવી જ દીકરી જેની, આમ તો જેની સીએમએના ફાઉન્ડેશનમાં પાસ થઈ, હજી તો માત્ર દરવાજો ખુલ્લો છે, એમાં પગ મૂકવાનો બાકી છે, મહેનતે બાકી છે. પણ આજે સન્માનના અધિકારી એટલે છે કે સુરતની આપણી એક દીકરી ફાઉન્ડેશન પરીક્ષામાં પણ સમગ્ર ભારતમાં જે ટોપર આવતા હોય એમાં એ સ્થાન પામી છે. આ સામાન્ય વાત નથી, એટલે એમનું સન્માન કર્યું છે. જેનિસ ને જેની બે નામ મળતા છે એવું નથી. એમના પપ્પાનું નામ કિશોરભાઈ છે, જેની પપ્પાનું નામ કિશોરભાઈ છે. જેની કિશોરભાઈ ધામેલિયા નાની વાવડી ગામના છે. આમ તો દરેક વ્યક્તિમાં ધર્મનિષ્ઠા હોય જ, પણ જેનીના મમ્મી જ ધર્મિષ્ઠા છે. પણ આજે દિનેશભાઈ ભવાનભાઈ અકબરી અહીંયા બેઠા છે. એક રાષ્ટ્રીય ભાવનાથી કંઈક કરવું હોય તો કેવો યુનિક વિચાર આવે. એના મમ્મી શાંતાબેન પંચ્યાસી વર્ષ જીવાતા, એને એકત્રીસ હજાર એકસો ને અઠ્યોતેર દિવસ થાય. એના પપ્પા ભવાનભાઈ એ પંચોતેર વર્ષ જીવાતા, એ સત્યાવીસ હજાર ને બસો આઠ દિવસ થાય. એના એને કુલ ઓગણત્રીસ હજાર ને બસો ને ત્યાસી ઓગણસાઠ હજાર બસો ત્યાસી રૂપિયાનો ચેક આજે આપ્યો.
કેવું યુનિક એણે શોધી કાઢ્યું. પણ દિનેશભાઈની પાછળ મજબૂત હાથ હોય, લાઈફલાઈન કંઈ હોય, જીવન રેખા, તો એ રેખાબેન છે, કારણ કે એ બિઝનેસ કરે છે. પણ આજે આનંદ એટલે થયો કે દિનેશભાઈ ના બનેવી મનસુખભાઈ નારિયા છે, એટલે અરુણાબેનનો ઉત્સાહ જ એટલે વધારે હતો ને એટલે આવ્યા છે. અરુણાબેનના મનસુખભાઈ એને પણ જોરદાર તાળીથી વધાવીએ. આજે મને બીજો આનંદ સૌથી વધુ એ છે કે અગિયાર વર્ષ પહેલા વિચાર કર્યો કે આપણે હોસ્ટેલ શરૂ કરીએ. આટલા વર્ષ, પંદર વર્ષના કામને અંતે પેલા વિદ્યાર્થીનું એડમિશન અપાયું. પણ એડમિશનમાં પહેલા વિદ્યાર્થીનું નામ કિશન પાછું, તો કિશન ધીરુભાઈ સાવલિયાને જોરદાર તાળીથી વધાવીએ. આજે બીજો વધારાનો આનંદ મને એટલે થયો કે આપણે સ્વામી આત્માનંદ એન્જિનિયરિંગ કોલેજમાં ડિપ્લોમાના વિદ્યાર્થીઓમાં એક સબ્જેક્ટ આવે હેલ્થ બીબીએ, એક સબ્જેક્ટ આવે બીબીએમાં એક સબ્જેક્ટ આવે હેલ્થ અને વેલનેસ. બસ એ સબ્જેક્ટના અનુસંધાનમાં એ કોલેજના ત્રીસ વિદ્યાર્થીઓ આજે પીરિયડ ભરવા માટે અહીંયા આવ્યા છે. આ વિચારના વાવેતરની સૌથી મોટી આપણી સિદ્ધિ છે. હવે આને યુનિવર્સિટી કહેવું હોય તો કહી શકાય, હવે આને યુનિવર્સિટી કહી શકાય કે કોલેજના વિદ્યાર્થીઓ સ્પેશિયલ આ સબ્જેક્ટ માટે આજે આવ્યા છે. એટલે એના પ્રોફેસર હેતલબેન ઊભા થાય, અમે જોરદાર તાળી તમને વધાવીએ છીએ. હેતલબેન, યસ, thank you. અહીંયા ઉપસ્થિત તમામ મહાનુભાવો, આખી ટીમ, બહેનો, સર્વે. પણ આજે ગુરુવાર બે યાદ કર્યો, આપણો કવિ અખાએ કીધેલું કે તમે જ તમારા ગુરુ છો. તમે કઈ ભૂલ કરો અને એમાંથી બીજી વખત ભૂલ ન કરો તો એ તમારી ભૂલ એ તમારા ગુરુ છે. તમે જ તમારા ગુરુ છો. એટલે આપણે જ આપણા ગુરુ છીએ. અને આપણો કોઈ ગુરુ હોય તો આપણા હૃદયમાં બિરાજમાન પરમાત્મા એ આત્મા આપણો ગુરુ છે. એ તમામ આત્માને ગુરુ તરીકે આજે વર્ણન વંદન કરું છું. આપણે બધા ગુરુ ભેગા થઈએ, કારણ દરેક પોતાના ગુરુ છે, એકાબીજાના ગુરુ છે. એ આ ગુરુ પૂર્ણિમા છે. પણ મારે આજે બેલેન્સની અદ્ભુત વાત અંકિતભાઈ કરી છે, તમે નિદર્શન પણ જોયું, માણસ ધારે તે કરી શકે. પણ અમારા ગામડાની સ્કૂલમાં દિવાલો પર એક વાક્ય લખેલું હતું કે અડગ મનના માણસને હિમાલય પણ નડતો નથી. પણ આ બહુ સમજાય નહીં, અડગ એટલે શું ને એમ વાક્ય સારું લાગે. પણ અમારા સાહેબ બહુ બહુ હોશિયાર હતા. એ ગણિત ભણાવે ને તો ગણિતના દાખલા આવડે નહીં, એટલે ખીજાય એટલે એમ કે તમે બધા અસ્થિર મનના છો, એમ કે તમે બધા અસ્થિર મનના છો. અને પછી દિવાલ સામું જોઈને કે સાંભળો, અસ્થિર મનના માણસને હિમાલય જડતો નથી. ત્યારે અમને સમજાઈ ગયું કે મનને સ્થિત પ્રજ્ઞ હોવું જોઈએ, મન એકાગ્ર હોવું જોઈએ. વિદ્યાર્થી તરીકે સૌથી અગત્યનું હોય તો એકાગ્રતા છે. આજે અંકિતભાઈએ જે સંતુલનની વાત કરી, અદ્ભુત વાત કરી. અને સંતુલન જીવનમાં પણ હોવું જોઈએ. અને તમે જો મનને સંતુલિત કરો તો તમે કોઈ પણ વસ્તુને સંતુલનમાં રાખી શકો. આમાં ત્રણ શબ્દને બરાબર સમજજો. શ્વાસને તમે સમજી ગયા છો કે શ્વાસ એ જ આપણી ઉર્જા છે, શ્વાસ એ જ આપણો પ્રાણ છે, શ્વાસ એ જ તાકાત છે, અને શ્વાસ જ મનને એકાગ્ર કરી શકે. તમારે ખૂબ એકાગ્ર થવું હોય, પેલા સોયમાં દોરો પડો ત્યારે શ્વાસ રોકી દો છો. અહીંયા પણ તમે જ્યારે શ્વાસને રોકો ત્યારે સેન્સ એટલે ચેતના થાય, અને ચેતના તમારી વધુ જાગૃત થાય છે. અને ચેતના જ્યારે જાગૃત થાય, તમે કોઈ પણ પદાર્થને હાથમાં પકડો અને તમે એકાગ્ર હોવ, તમારી સેન્સ જો બરાબર કામ કરે તો આ આ પદાર્થની સેન્ટર ઓફ ગ્રેવિટી, ગુરુત્વાકર્ષણનું કેન્દ્ર ક્યાં છે એ ખબર પડે. અને તમે એને હાથમાં લો, જે કહેતા હતા આના પણ વાઇબ્રેશન હોય, અને તમારું સેન્સ જો હોય તો એ સેન્સ આનું સેન્ટર ઓફ માસ, આનું સેન્ટર ક્યાં છે એ ખબર પડે. અને છેલ્લે તમે બેયને કંટ્રોલ કરીને તમારી સેન્સથી જ ત્રીજું સેન્ટર તમે કોઈ પણ વસ્તુને ઊભી રાખી શકો. આ વિજ્ઞાન અંકિતભાઈએ જ આપણને શીખવાડ્યું છે. આ સામાન્ય વાત નથી. એટલે એ વસ્તુ તો હું સમજાવી શકું એમ નથી, પણ હું આવું સમજ્યો કે આ જ એની તાકાત છે, એકાગ્રતા. મનને કંટ્રોલ કરો. વિચારના વાવેતરમાં આ જ આપણે શીખ્યા છીએ. એકાગ્રતા હોય તો જ આ જેનિસ એક એક નહીં બબ્બે પરીક્ષામાં ઓલ ઇન્ડિયા રેન્કમાં આવે, નહીતર આવી ના શકે. આપણે એકાગ્રતાનું પછી કહીએ કે અડગ મનના માનવીની વાત થઈ ને, અડગ એટલે શું? તો કે મક્કમ. મક્કમ એટલે શું? પકડી રાખવું. આ ખોટું છે. કોઈ પણ વસ્તુ પકડી ન રાખો ને સરળ થાવ ને ત્યારે એકાગ્રતા આવે છે. આ વિજ્ઞાન, આ સત્યની પાછળ કોઈ પકડી ના રાખો. મને જેનીની એક વાત બહુ ગમી, એણે ઇન્ટરવ્યુમાં પેપરમાં લખેલું હતું કે રેન્કની પાછળ ન દોડો, રેન્કની પકડતી જ નહોતી, બસ સરળતાથી મહેનત કરતી હતી ત્યારે રેન્ક લાવી. એવું જેનિસનું હશે. એટલે અડગ રહેવું એટલે કોઈ વસ્તુ પકડી ન રાખો, એટલા સરળ થઈ જાઓ તો તમે મનથી ધારો તે કરી શકો, ધારો તે કરી શકો. અહીંયા અંકિતભાઈએ માત્ર એક ઉપર એક વસ્તુ મૂકી નથી, એને યુનિક રીતે ત્રાસી મૂકી, એક ખૂણે મૂકી, એ યુનિક રીતે એને ગ્રેવિટેશનનો નિયમ, એને સેન્ટર ઓફ માસનો નિયમ, એને એ રીતે એને સંતુલિત કરી દીધી છે. એટલે આ અડગ રહેવું એટલે પકડી ન રાખવું એવું થાય. એકાગ્ર એટલે ધ્યાન કોઈ એક વસ્તુ પર આપવું એવો અર્થ થાય. હવે મારે તમને મૂળ વાત કેવી છે કે એકાગ્ર કેમ થવાય? એકાગ્રતા કરવા માટે આપણે શું કરી શકીએ? આપણે બધા એકાગ્ર કામમાં હોઈએ જ છે ને. એકાગ્ર માટે પહેલો સબ્જેક્ટ છે સાધના, એ છે કામમાં રોકાયેલું રહેવું. તમે જોજો, આ વિદ્યાર્થી ભણતા હોય એની એકાગ્રતા હોય તો જ ટકાવે ને. આજે વિદ્યાર્થીઓમાં સૌથી મોટી મર્યાદા હોય તો મનની એકાગ્રતા જ નથી, મન શાંત જ નથી, મનની એકાગ્રતા જ નથી. પણ તમે કામમાં રોકાયેલા રહો તો તમારી એકાગ્રતા વધે. એવું કહેવાય કે બહેનોમાં સિક્સ સેન્સ હોય, બહેનોમાં એક સેન્સ હોય, એ ખોટું થતું હોય તો કહી દે આ ખોટું થાય છે. એ સેન્સ તમારી એટલે છે કે તમે રસોઈ કામ કરો છો કે બીજું કંઈક કામ કરો છો, ત્યારે ધ્યાનથી એ કામ કરો છો, એટલી તમારી મનની શક્તિ વધે છે. એટલે એ એક કામ છે, કાર્ય છે એકાગ્રતા મેળવવા માટેનું. અને એકાગ્રતા માટેનું સૌથી અક્ષીર ઈલાજ હોય તો એ શ્વાસ છે. લયબદ્ધ શ્વાસ લો. અગાઉ કીધું એમ, એક મિનિટના તમે બાર સુધીની અંદર આવો, તમે શ્વાસનો અહેસાસ કરો, તમારી એકાગ્રતા ઓટોમેટિક વધી જશે, તમારી ચેતના વધતી જશે. સૌથી મહત્વનું છે શ્વાસ. અને એકાગ્રતા હોય ને તમે અસામાન્ય બની જાઓ. આજે જેનિસનું, અહીંયા જેનીનું અંકિતભાઈ એ આજે અસામાન્ય બન્યા છે, કારણ કે એને મનની એકાગ્રતા છે. ખરેખર તો અંકિતભાઈ ડબલ છે. તમે એકાગ્ર છો એટલે બેલેન્સ કરી શકો છો, પણ ખરેખર બેલેન્સ કરો છો એટલે તમે વધુ એકાગ્ર થાવ છો.
એટલે શ્વાસ એ સૌથી વધુ મહત્વનું છે. અને ત્રીજું સાધન છે ધ્યાન. સવારે ઉઠીને ધ્યાનમાં બેસીએ છીએ ને, તમે મનને કોઈ સંગીત કે કોઈની સાથે લગાડો, આ ધ્યાન મનને એકાગ્ર કરવા માટે ધ્યાન સૌથી વધુ છે. એકાગ્ર થયેલો વ્યક્તિ જ અસામાન્ય બની શકે. એકાગ્રતાથી જ તમે ધૈર્યવાન બની શકો. આપણા ભાગવત ગીતામાં સ્થિત પ્રજ્ઞ જે કીધું છે ને, બસ સ્થિત પ્રજ્ઞ એટલે જ એકાગ્ર વ્યક્તિ. એ બેલેન્સ જીવનને કરી શકે, એ જ એકાગ્ર થઈ શકે. અને પાંચમું છે યોગ. કીધું ને સાહેબ, તમે તમારા માટે એક કલાક કાઢો. સાહેબે બહુ સરસ એક સવાલ પૂછ્યો કે આ શીખવા માટે શું કરવું? તો શરૂઆત તો પોતાના માટે એક કલાક કાઢો, તમારા તન મનને તંદુરસ્ત રાખો. તન ન તંદુરસ્ત હોય તો તમે એકાગ્ર થઈ જ ના શકો. મન તંદુરસ્ત ન હોય તો તમે એકાગ્ર થઈ જ ન શકો, આ તાકાત જ ન મેળવી શકો. એટલે તન મનને તંદુરસ્ત રાખવા માટે દરેકે પોતાના માટે સમય કાઢવો પડે. અને એ યોગ, આમ મનને એકાગ્ર કરવા માટે આપણી પાસે છે સૌથી પહેલું કાર્યમાં ધ્યાનથી કામ કરો, બીજું છે શ્વાસોશ્વાસનો અહેસાસ કરો, ત્રીજું છે ધ્યાનમાં બેસો, યોગમાં બેસો. આ પાંચ મુદ્દા છે એ એની સાધના છે. આને પણ આપણે યાદ રાખવા જોઈએ. પણ આ માત્ર વસ્તુનું બેલેન્સ એમ નહીં, અંકિતભાઈ ચોખવટ કરી સારું કર્યું કે આ બેલેન્સ તો છે, પણ આ ખરેખર જીવનમાં પણ બેલેન્સ હોય તો જ આપણે સુખેથી જીવી શકીએ. એણે કીધું કે હું બહુ શોર્ટ ટેમ્પર હતો, ખીજવાઈ જતો હતો, પણ આ ધ્યાનથી, આ એકાગ્રતાથી, આ બેલેન્સથી મારા જીવનને મારું બેલેન્સ થતું જાય છે અને હું એકદમ શાંત થઈ ગયો. ખરેખર તો મેં અંકિતભાઈને ક્યારેય જોયા જ નહોતા, ફોટામાં જોયા હોઈએ ને બાકી વાતો કરી. આજે અમે ઊભા હતા અને એ આવ્યા, મને એણે હેપી ગુરુ પૂર્ણિમા કીધું. મેં તો આવો કોઈ અમારા શ્રોતાજન હશે, એટલે મેં સાઈડ પર જવા દીધા. પછી અહીંયા બેસવું તો મેં ફોન કર્યો, મેં અંકિતભાઈ ક્યાં પૂગ્યા? કે સાહેબ હું તો અહીં ક્યારનો છું. એક કોલેજના પ્રોફેસર હોય ને આપણને એમ હતું આવા હશે, પણ એકાગ્રતા, બેલેન્સ જીવનને કેટલું બધું સરળ કરી નાખે છે એ તમે એમને જોઈને લાગ્યું.
જોઈને લાગ્યું. તમારે એકાગ્ર થવું હોય તો મેં કીધું એમ ક્ષમતા જોઈએ, સરળતા જોઈએ, જોઈએ ને સમજણ જોઈએ અને સતત સભાનતા જોઈએ, તો તમે તમારા જીવનને એટલું સરળ કરી શકો. પણ આપણા જીવનને બેલેન્સ કરવું એટલે શું, એ મુદ્દો કહીને આપણે મૂળ વાત પર વ્યા જશું. જીવનને બેલેન્સ કરવું એટલે શું? આ શરીર પાંચ તત્વનું બનેલું છે ને, એ પણ બેલેન્સ ન હોય તો આપણે બીમાર પડીએ છીએ. એટલે તો ટેબ્લેટ લેવી પડે, વિટામિન ડી ઘટે છે અને વિટામિન આ ઘટે છે. શરીરનું બેલેન્સ પણ હોવું જોઈએ, નહીંતર આપણે ઊભાય ન રહી શકીએ. છે ને, શરીરનું બેલેન્સ ન કે બેલેન્સ જતું રહ્યું. બહુ બધો એવો માણે કે એનું મગજ જ જવાનું સ્થિર નથી રહેતું. એટલે મનની પણ સ્થિરતા જોઈએ, શરીરની પણ સ્થિરતા જોઈએ, શરીરના તત્વો પણ બેલેન્સ જોઈએ. તમે વાત, પિત્ત અને કફ આપણે શીખ્યા છીએ. જો શરીરમાં વાત અને પિત્ત કફ સરખા ન હોય તો કંઈક તમને મનમાં થાય, શરીરમાં કંઈક થાય. તો શરીરને પણ બેલેન્સ જોઈએ, મનને પણ બેલેન્સ જોઈએ. અરે સારું દાંપત્ય જીવન જીવવું હોય ને તો પણ બેલેન્સ જ કરવું પડે. એટલે મેં કીધું જીવનની દોરડા પર ચાલવા જેવું છે. તો એક ભાઈ કે સાહેબ તમારી વાત ખોટી છે, ઘણા ઘરમાં ભાઈ જોખમી ચલાવતા હોય, ઘણા ઘરમાં બેન, આમાં બેલેન્સ ક્યાં થયો? નહીં, દાંપત્ય જીવન ત્રાજવું જ છે અને બેલેન્સ હોય તો જ જીવન ટકે. તો મને કે ટક્યા કેમ? મેં તમને સમજાવું. જ્યારે ભાઈ જોખમી ચલાવતા હોય ને ત્યારે બેનનું પલ્લું ઉપર જતું હોય, પણ બેને એમાં સમજણ ઉમેરીને પલ્લું નીચે કરીને બેલેન્સ કરે છે ને, એટલે આપણા દાંપત્ય જીવન ટક્યા છે. પલ્લું તો આમ જ છે, એમાં બીજું પાત્ર એમાં સમજણ નાખતી હોય, ઠીક છે, સ્વીકારવું છે, જીવવું છે, અરે જતું કરવું છે, પોતાનું ધાર્યું ન થાય એવું કરવું છે. એક સ્ત્રી એમાં સમજણ ઉમેરતી હોય ત્યારે તમારું જીવન ટકેલું છે. આ જીવનનું બેલેન્સ છે, નકર દાંપત્ય જીવન ટકે જ નહીં. અરે પાંચ વ્યક્તિએ સાથે કામ કરવું હોય તો બેલેન્સ કરવું પડે તો કરો. અરે પ્રવાસમાં ગયેલા દસ વ્યક્તિએ સાથે જતું કરવું પડે, બેલેન્સ કરવું પડે તો જીવી શકાય. એટલે જીવનમાં બેલેન્સ ખૂબ અગત્યનું છે. અને આટલી વાત કર્યા પછી જો વિચાર આપવો હોય તો ફટાફટ વિચાર આપણે આપી દઈએ. તમે સમજ્યા છો એ જ છે, નવું કાંઈ નથી, પણ એને યાદ રાખવા માટે એને આપણે શબ્દોને કવિતાની ભાષામાં જોડીએ છીએ, એવા અર્થમાં તમારે એને બરાબર યાદ રાખવાનું છે.
એકાગ્રતા એ જીવનની તાકાત છે. એ ખ્યાલ આવી ગયો ને બધાને? કોઈ વિદ્યાર્થી ખૂબ માર્ક્સ લાવે તો એની એકાગ્રતાથી ભણ્યો હોય તો ને તો જ આવે. શિક્ષક આખા ક્લાસના પચાસ વિદ્યાર્થીને સરખું જ ભણાવે છે, તો અમુક હોશિયાર ને અમુક હોશિયાર કેમ નહીં? ખરેખર તો કિશોરભાઈ સિપાની અહીંયા છે, એનો દીકરો જેની સીએમ એન સીએ થયો, હજી નાનો નીતિશ અહીંયા બેઠો છે, એ સીએ ફાઇનલની પરીક્ષા, પણ આખું ઘર, કોમલબેન તમે બધાને એકાગ્રતા રાખો છો એ વાત પાકી છે. એકાગ્રતા બહુ તાકાત છે, એ માણસને સામાન્ય અસામાન્ય બનાવે છે. એકાગ્રતા એ જીવનની તાકાત છે, એ માણસને અસામાન્ય બનાવે છે. તમારે અસામાન્ય બનવું હોય તો મનને એકાગ્ર રાખ્યા વગર છૂટકો નથી. આ પહેલો નિયમ છે. આ એકાગ્રતા એ સાધના છે, એ તપ છે. એ તપ કરવા માટે શું જોઈએ? કાર્ય, શ્વાસ, ધ્યાન અને યોગ એ એકાગ્રતા માટેની સાધના છે. આ યાદ રાખવાનું છે. હવે સંતુલન જીવન જીવવું, મેં કીધું સમજણ મૂકો, સંતુલન એ જીવનની કળા છે. બધા નથી જીવી શકતા. સંતુલન એ જીવનની કળા છે જે માણસને ધૈર્યવાન બનાવે છે, એ માણસને સ્થિતપ્રજ્ઞ બનાવે છે. અને મૂળ તો આપણે હેલ્થ, વેલ્થ ને હેપીનેસની વાત છે, તો સંતુલિત જીવન એ તન મનની તંદુરસ્તી વધારે છે. તમે સારું જીવતા હોવ તો તમારું શરીર, તમારા મન એની તંદુરસ્તી બરાબર વધી શકે. બસ આ એકાગ્રતા, જીવનનું બેલેન્સ અને જીવનના બેલેન્સ માટે સાધના, આને યાદ રાખવાની છે. પણ આજે ગુરુ પૂર્ણિમા છે અને તમારી પાસે આ યુનિવર્સિટી હું નહીં એવી અપેક્ષા રાખે કે આવું જીવન જીવવું હોય તો તમારે એક કામ કરવાનું આજે હોમવર્ક આપવું છે, તમે દરરોજ કરજો. મને બ્રહ્માકુમારીમાંથી મગનભાઈ સભાએ કીધેલી વાત કરું છું કે દરેક વ્યક્તિએ સવારે ઉઠવાનું અને હંમેશા ઘણા છે ને જમવાની થાળી લે તો પહેલા શું મોઢા મૂકે? હું ગળ્યું હોય મૂકું, સારું જ મૂકે ને, જે ભાવતું હોય જ મુકાય. એમ સવારે ઉઠીએ તો પહેલો વિચાર કેવો આવવો જોઈએ, બધા વિચાર કરો.
સારો આવવો જોઈએ. અને આ મનની બહુ મોટી તાકાત છે. તમારા વિચાર એ જ તમારું જીવન છે. તમારા વિચાર એ જ તમને સામેથી પ્રતિભાવ મળવાનો છે. એટલે દરેક વ્યક્તિએ સવારે ઉઠીને યોગ પ્રાણાયામ કરતા હોય તો the best, ઘણાય કરો છો, કાંઈ ન કરો તો પથારીમાં બેઠા થઈને પાંચ વિચાર ખાલી કરવાના છે. પહેલો વિચાર આંખ બંધ કરીને એવો કરવાનો કે હું બહુ ખુશ છું, હેપી હેપી, ખુશ ખુશ છું, બસ. અને ખુશ બોલો ને ત્યારે ચહેરાનો સ્માઇલ પણ સવારમાં થવું જોઈએ. બીજું એ કહેવાનું, મારી પાસે પુષ્કળ ધન છે. એક વખત ન હોય ને ધન છે એવું વિચારશો તોય ધનની તમને કમી નહીં પડે, પુષ્કળ ધન છે. ત્રીજો વિચારવાનો, હું સંપૂર્ણ તંદુરસ્ત છું, મને શરીરમાં કાંઈ વાંધો જ નથી. આ એનર્જી જે તાકાત આપશે ને તમને, હું તંદુરસ્ત છું. ચોથું એ વિચારવાનું, મારો પરિવાર ખૂબ સારો છે, જેવો છે એવો એની સાથે કામ કરવું જ પડે એમ છે અને જીવવું જ પડે એમ છે, તો વિચારો કે મારો પરિવાર ખૂબ સારો છે. અને પાંચમો વિચાર એ કરવાનો, કુદરત તારો આભાર, તે મને આટલું બધું આપ્યું છે. આ ગ્રેટિટ્યુડ, આ પાંચ વિચારનું પંચામૃતથી સવાર શરૂ કરશો તો તમારી લાઈફ સંતુલિત થશે. Thank you very much. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.